સુરત કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી આવ્યા મીડિયા સામે, કહ્યું કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ ચૂંટણી વોટિંગ પૂર્ણ થયા બાદ ગેરલાયક ઠરેલા સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી મીડિયા સામે આવ્યા છે. તેમણે મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી છે. અત્યાર સુધી ભાજપ સાથે કોઈ સંપર્ક નથી કે ભાજપ સાથે કોઈ લેવા દેવા પણ નથી. આટલા દિવસથી હું મારા ઘરે જ હતો. મારા ટેકેદારો કોંગ્રેસના કાર્યકરો જ હતા. હું ભાજપની નહીં, પણ મારી ગાડીમાં ફોર્મ ભરવા ગયો હતો. ધક્કા મુક્કી ન થાય એટલે હું પાછળના દરવાજાથી ગયો હતો. મારે કોઈના પર આરોપ લગાવીને કોઈને મોટા નથી બનાવવા માંગતો. હું મારા કાર્યકર્તાઓને મળીશ પછી નક્કી કરીશ કે રાજકારણમાં રહેવું કે નહીં. કોંગ્રેસે મને સસ્પેન્ડ કર્યો છે. કોંગ્રેસના સુરતના કાર્યકરો કામ કરતા ન હતા. મારું ફોર્મ કોંગ્રેસના વકીલોએ જ ભર્યું હતું. મારા ટેકેદારો અને કાર્યકરોએ કોંગ્રેસ સાથે બદલો લીધો અને હું મારા ટેકેદારો અને કાર્યકરોના સમર્થનમાં છું. હું મારો પોતાનો વોટ આપવા માટે પણ ઘરેથી બહાર નીકળ્યો ન હતો. સુરત લોકસભાના પૂર્વ કોંગ્રેસના ટેકેદારો સામે ફરિયાદ દાખલ કરવા અરજી કરવામાં આવી છે. પોલીસ કમિશનરને કોંગ્રેસ નેતા અશોક પીપળે દ્વારા વકીલ ઝમીર શેખ મારફતે અરજી કરવામાં આવી છે, જેમાં નિલેશ કુંભાણીના ટેકેદારો અને કલેક્ટર સામે ફરિયાદ દાખલ કરવાની માંગ કરાઈ છે. કોંગ્રેસના કાર્યકર્તાએ સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરવાની માંગ કરી છે, જેમાં નિલેશ કુંભાણીના ટેકેદારોની સહી ન હોવાના એફિડેવિટ કરતા ફોર્મ રદ થયું હતું.
આપી, છેલ્લી ઘડીએ ટિકિટ કાપી નાખી કાપી નાખી એનોય વાંધો નથી. પછી મને કહેતા નથી અને મને કહે છે તમે ફોર્મ ભરી આવો.
પણ ટેકેદારો જે લોકોએ જે સહી કરી છે તમારી સમક્ષ કરેલી કે નહીં?
નહીં, મારી સમક્ષ નથી કરી. મારે મારે ડોર ટુ ડોરનું કામ ચાલુ હોય ત્યારે હું રાત્રે આવીને મારે ફોર્મમાં સહી કરેલી હતી. સહી મારી સહી ઓરિજિનલ છે.
તો આ ફરી કેમ ગયા? ફરી ફરી કેમ ગયા તમારા ટેકેદારો? ફરી કેમ ગયા?
મારા ટેકેદારો ફરવાનું કારણ એ અહીંના અહીંના નેતાઓ વોર્ડ પ્રમુખો બીજા બનાવે. અમને કોંગ્રેસ પાર્ટી એમ કે તમે બૂથ આપો, અહીંના નેતાઓ કોઈ બૂથ દેવા દે નહીં. અહીંના કાર્યકર્તાને કામ કરવું હોય કાર્યકર્તાને કામ કરવા ન દે. આમ આદમી પાર્ટીને અમે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે સાથે રાખીએ અને કામ કરીએ તો આમ આદમી પાર્ટીના ફોટા લગાડીએ ને એમને સ્ટેજ ઉપર લઈ જાય તો એનો વિરોધ કરે. અહીંના નેતાઓ કોઈ પણ અમારી ડોર ટુ ડોર અત્યારે કોઈ ભાજપમાં જોડાવાની કોઈ ગણતરી નથી.
ભાજપમાં જોડાવાના? ભાજપમાં ક્યારે જોડાવાના?
હજી અમારા કાર્યકર્તાઓ ટેકેદારો અમારે હિતેશુને સાથે મળી અને ચર્ચા કરીને કઈ રીતે અમારે આગળની રણનીતિ કરવી એ વિચારશું.
પ્રતાપ દુધાતે મારવાની ધમકી આપી છે આપણને, શું કહેશો?
એ તો ઉત્સાહમાં આવી ગયા હોય ને બોલી ગયા હોય.
નીચે રાખ ને.
મારશે તો અહીં બેઠા છે સુરતમાં.
તો તમે બી એમને ચેલેન્જ ફેંકો છો?
બે હજાર સત્તરની બે હજાર સત્તરની ગદ્દારી જે થયું તેની વાત છે.
પ્રતાપ દુધાતને તમે ચેલેન્જ ફેંકો છો?
પ્રતાપભાઈ દુધાતના મારવો હોય તો અહીં સુરતમાં હું છું. એ કહે કુંડલા આવે તો હું કુંડલા જાય, એ કે મારે ઘરે આવે તો એની ઘરે જાય,
હા, એટલે તમે બી ચેલેન્જ ફેંકો છો એમને?
એ કે અહીંયા હું જવા માટે ક્યાં.
દિનેશભાઈ કેમ વિરોધ કરી રહેલા હતા? દિનેશભાઈ સાવલિયા અને કાછડિયા બંને.
દિનેશભાઈ કાછડિયા તમને ખબર છે કોંગ્રેસમાં હતા અને આમ આદમી પાર્ટીમાં ગયા. આમ આદમી પાર્ટીએ ટિકિટ નો આપી, આમ આદમી પાર્ટીએ ટિકિટ નો આપી.
જે રીતે આ નિલેશ કુંભાણી કહી રહ્યા છે કે પ્રતાપ દુધાતે જે ધમકી આપી હતી તે તેમની સામે પોતે ચેલેન્જ ફેંકી રહ્યા છે, ત્યાં
હવે એને કોંગ્રેસમાં આવવું છે તો વિરોધ કરે તો કોંગ્રેસ વાળા સ્વીકારે ને.
પ્રતાપ દુધાતે કેમ વિરોધ કર્યો?
જ્યાં બોલાવશે ત્યાં જવા તૈયાર છે. કારણ કે આ નિલેશ કુંભાણી સામે આવે છે ત્યારે જોવાનું રહ્યું કે
પ્રતાપ દુધાતે શા માટે આવી ધમકી આપી?
પ્રતાપ દુધાત તો વિરોધ કરે, કોંગ્રેસી છે, એમને ખ્યાલ નથી.
નિલેશ કુંભાણી કઈ પાર્ટીની અંદર જોડાય છે. તેમને જે નિવેદન આપ્યું છે કે પોતે કોંગ્રેસ તેમને રાખશે તો પોતે કોંગ્રેસમાં રહેવા માંગી રહ્યા છે.
બે હજાર સત્તરમાં કોંગ્રેસે શું કર્યું એ એમને ખ્યાલ જ છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસે મારા ઉપર શું કર્યું હતું, પણ અત્યારે આ પરેશભાઈ અને શક્તિસિંહ ગોહિલ સાહેબ અને પ્રતાપભાઈને નુકસાની ન જાય એટલા માટે હું ચૂંટણી પછી તમારા મીડિયા સામે આવ્યો છું.
ત્યારે હવે જોવું રહ્યું કે નિલેશભાઈનું સ્ટેન્ડ કેવી રીતે છે અને કોંગ્રેસનો વળતો જવાબ કઈ રીતે આવે છે. કેમેરામેન સંજય ટંડેલ સાથે બલદેવ સુતાર, ટીવી નાઇન, સુરત.
સંજયભાઈ,
ડમી ઉમેદવાર અહીંયા જ છે, સુરતમાં જ છે.
થોડું એમથી રાખો, તમે એમથી રાખો, એમથી રાખો.
હજી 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 પિન નથી. હું જોઉં છું, બધું દેખાય છે,
હું પિન મારું છું તો તારું કરને, તું તારું મને ચાલુ કર ને,
ખુરશી આગળ કર, ખુરશી પર બેસવા દે મને, ખુરશી આગળ કર.
તમે પંદર મિનિટ ખમો, તમારું નિવેદન.
કર્યા કર ને.
નિલેશભાઈ, જે રીતે બે હજાર સત્તરના ઉમેદવારો, જે બે હજાર સત્તરનું ઇલેક્શન છે તેનો વિરોધ અને તેનો બદલો છે એવું કહી શકાય છે.
બે હજાર સત્તરમાં કોંગ્રેસે શું કર્યું કોંગ્રેસને પૂછી ગયો. કોણ છ મહિનાથી હું મહેનત કરતો હતો, ત્રણ ફેરો આખી વિધાનસભામાં ડોર ટુ ડોર જઈ આવ્યો, આખી વિધાનસભામાં કામ કર્યું. ત્યારબાદ ટિકિટ મને આપી, છેલ્લી ઘડીએ ટિકિટ કાપવાનું કામ કોંગ્રેસ પાર્ટી જે તે પ્રમુખ હતા એને પૂછજો, કોંગ્રેસ આમાં ઉમેદવાર કેટલા રૂપિયા આપ્યા, પણ તમે ટિકિટ છેલ્લી ઘડીએ કાપી નાખી હતી.
પણ
ત્યારે મારી સાથે જનતા હતી, જનતાની ગદ્દારી ને મારી ગદ્દારી કોંગ્રેસે નહોતી કરી.
પણ પણ દિનેશ નિલેશભાઈ, ખાસ એ છે, બે હજાર સત્તરનો બદલો બે હજાર ચોવીસમાં લેવાનું કઈ યોગ્ય છે?
યોગ્ય ટાઈમે યોગ્ય ટાઈમે બદલો લેવો પડે.
પણ આજ આજ લોક એ વિધાનસભા છે ને, આ લોકસભા છે, કેટલું મોટું મતદાન કહી શકાય.
હવે કોંગ્રેસ પાર્ટીએ જે મારી ઉપર અન્યાય કર્યો હતો એનો ટાઈમ આવે ત્યારે મારા ટેકેદારો કાર્યકર્તાઓ જવાબ આપ્યો, એ જવાબ દેવા માટે પણ મારે સાથ પુરાવો પડ્યો.
ધ્રુવભાઈ, થોડા લોગો નીચે રાખો, મોઢું દેખાય એમ.
પણ પણ આ આ આ સમય જે છે તેમાં ઠેકેદારો તમારા ઘરના છે, એકદમ અંગત છે, તેમ છતાં આવું શક્ય છે?
ક્યાં બધા ઘરના એક જ મારા બનાવી છે અને ટોટલ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે.
અને પેલા તો તમારા પાર્ટનર છે ને એક તો,
મારા પાર્ટનર છે કોંગ્રેસમાં હતા, કોંગ્રેસવાળા ટોટલ મારા પાર્ટનર છે અહીંયા અત્યારે. અહીંના નેતાઓ કોંગ્રેસવાળા બધા મારા પાર્ટનર જ છે.
તમારો એની સાથે વિરોધ છે કે નથી હવે?
કોઈની સાથે મારે વિરોધ નથી અત્યારે, મારા કોંગ્રેસ સાથે વિરોધ નથી, પણ કોંગ્રેસે મારી સાથે વિરોધ કે તો કોઈ સાથે મારે વિરોધ નથી.
નહીં, તમારા ટેકેદારો ટેકેદારો સાથે હવે એક થઈ ગયા છો તમે ટેકેદારો સાથે?
અત્યારે બધા એક જ છે.